મિત્રો, જય જવાન, જય કિસાન. જે આ સરકારની આજે હું છતી કરું છું આજની તારીખમાં, જે સરકાર એમ કહે છે કે વચેટિયાઓ બધા જ નીકળી જશે ખેડૂતનામાં, કોઈ પણ સહાય હોય, ખરીદીમાં હોય, ભ્રષ્ટાચાર હોય, મારી સરકારને નમ્ર અપીલ છે, રાજ્ય સરકારને અને કેન્દ્ર સરકારને, કે જે તમે વચેટિયાઓની વાતો કરો છો, ધાન મારો કિસાન પકવે છે, મહેનત મારો કિસાન કરે છે, નિંદામણ મારો કિસાન કરે છે, હાથી મારો કિસાન કરે છે, ખાતર, દવા, બિયારણ. આજે એપીએમસીની અંદર જે કંસ જેવા થઈને બેઠા છે, આનું શું? આજે પેઢી દર પેઢીઓ એની સુખી થતી જાય છે આ એપીએમસીના વેપારીઓની, અને મારો ખેડૂત ત્યાંનો ત્યાં છે. આ સરકારે આજે એક ટીવીના માધ્યમથી હું કહું છું, ચેનલના માધ્યમથી કહું છું કે તમે અનેક વખત આ ગુજરાત રાજ્યની અંદર કાયમી ધોરણે જે તમારા ભાજપના પ્રવક્તાઓ બેહાડો છો, એક પણ તમારો પ્રવક્તા ખેડૂત હિતની સાચી વાત નથી કરતો. તો આ મિલીભગત કેની? એની છે અધિકારીઓ વારે. આજ માર્કેટ યાર્ડની અંદર તમે જુઓ, કાંઈ પણ જણસી મારા કિસાનોના મોલ પાણીમાં જે આગ લાગી, આ એ ફાયર સેફ્ટી આજની તારીખમાં મૃત હાલતોમાં પડી છે. તો કિસાનોને કરવાનું શું? કાલ સવારે આગ લાગી તો આ જવાબદારી કેની છે? જે તમે 1 ક્લાસ અને 1, 2 જે અધિકારીઓને, નિવૃત્ત કર્મચારીઓને, મામલતદાર છે, ચીફ ઓફિસર છે, કોઈ પણ બીજી જગ્યાઓ છે, બેંકમાં છે, અનેક જગ્યાઓએ તમે પછી ભરતી કરવાની વાતો કરો છો. તો આજ મારો કિસાન હર 5 ખેડૂતે જે બેરોજગારીની હાલત જેવી થઈ ગઈ છે મારા કિસાનોમાં, હર 4થી 5 ખેડૂતે આજ કોઈ પણ અમારા કિસાન નિવૃત્ત થાય છે તો એવી કોઈ સ્કીમ લાવો કે કિસાનને રોજગારી મળી શકે. તો મારો કિસાન પણ આજ બેરોજગાર બની ગયો છે. કરવાનું શું મારા કિસાનોને? મારી આ સરકારને નમ્ર અપીલ છે કે જે તમે વચટિયાઓની વાતો કરો છો, આજની તારીખમાં આજે એપીએમસીમાં જે કૌભાંડો છે, મિલીભગતો છે, એનો તાત્કાલિક ઉકેલ આવે એવી એક હું મારા કિસાન તરફ વતીથી આ સરકારને હું મેસેજ પહોંચાડવા માગું છું, રાજ્ય સરકારને મેસેજ પહોંચાડવા માગું છું, પ્રધાનમંત્રીને મેસેજ પહોંચાડવા માગું છું એક કિસાન તરીકે. મિત્રો, 10-10 વર્ષથી આ જે મેં લડતો કરી છે, આજે 10મું વર્ષ બેસી ગયું છે, છતાં પણ મારા કિસાનોનો ઉકેલ નથી આવતો. આનું કારણ શું છે? તમે મસ્ત મોટી જાહેરાતો કરો છો અને વાયદાઓ આપો છો, તાઇફાઓ કરો છો. તમે આ ક્રિકેટ પીચ ભીની ન થવી જોઈએ તો તમારી પાસે પૈસા છે. તમારે ધુવાડા ફટાકડા ફોડવા છે, ધમ ધુવાડા રેલીઓ કાઢવી છે તો તમારી પાસે પૈસા છે. તમારે કિસાનોને કંઈ આપવું છે તો પૈસા નથી. સહાયના નામે મીંડું. માત્ર ને માત્ર આ ભાજપ સરકારના જે હરામીપણું કર્મચારી હોય, અધિકારી હોય કે એના મંત્રીઓ હોય કે એના એમએલઓ હોય, આજની તારીખમાં જે મસ્ત મોટી જાહેરાતો કરીને બેઠા છે ને, અમે ખેડૂતોને આ આપી દેશું, અમે ઓલું કરશું. હજી મારો કિસાન બેરોજગારીમાંથી હર 5 ખેડૂતે એક કિસાન મારો બેરોજગારમાં છે, રોટલા હારું ટળ વળે છે. મારો કિસાન આજની તારીખમાં આજ મારા કિસાનોને જમીનોના તો ભાગલા પડતા જ ગયા છે. કોઈને 2.5 વીઘા આવી, કોઈને 5 વીઘા આવી, કોઈને 10 વીઘા આવી, કોઈને 4 વીઘા આવી. તો હું સરકારને આ મેસેજ પહોંચાડવા માગું છું મિત્રો, એક કિસાન તરીકે, કે બને ત્યાં સુધી મારા કિસાનોને પણ નિવૃત્ત થયા હોય ખેતીઓમાંથી તો આજે એનો પણ વિકલ્પ છે તમારી પાસે. આ રસ્તો સરકારને કાઢવો જરૂરી છે. આજ મારો કિસાન બેરોજગારની જેમ હાલતને ટળવળીને હેરાન થઈ રહ્યો છે. હું સરકારના મેસેજ પહોંચાડવા માગું છું, મહેરબાની કરીને આ સરકારની આજ છતી થઈ છે. તમે વિકાસોની વાતો કરો છો, તમે ડબલ એન્જિનની વાતો કરો છો, તમે ગરીબ કલ્યાણ મેળાઓની વાતો કરો છો, તો શું આ રાજ્યમાં દેશમાંથી ગરીબી હટી ગઈ?
તમે આવા તાઇફાઓ ઉજવો છો અને કિસાનો ન્યાનો ન્યા, ધાન મારો કિસાન પકવે, પેદા મારો કિસાન કરે અને ભાવ આ કંસ જેવા જે બેઠા છે ને એપીએમસીની અંદર એ નક્કી કરે. આ જેની પેઢી દર પેઢી, જેને ખેતીનો શેઢો સીમનો શેઢો નથી જોયો, આજે અમારા કિસાનના એ ભાવ નક્કી કરે. અને તમે વચટિયાઓની વાતો કરો છો કે ડાયરેક્ટ ખેડૂતને મળી જશે. તો આ શું છે? અન્ન જણસી કોઈ પણ હોય, ખેત ઉપજની મારો કિસાન વાવે છે, મહેનત મારો કિસાન કરે છે, ખાતર પાણી દવા મારો કિસાન આપે છે. આજે ઉપજ થાય ત્યારે આવા કંસ જેવા એપીએમસીની અંદર જે બેઠાઓ છે, આજે એની માથે કેમ પગલાં લેતી નથી આ સરકાર? આજ તમે કેટલા ટાઈમથી હું જોઉં છું, તમે ખેડૂતના ખાતાઓના હપ્તાની વાતો જે કરી છે, એ હપ્તામાં આ સરકાર હમણાં પાછી 27ની આવી જશે, 10 વર્ષ થઈ જશે, હજી મારા નવા ખાતેદારોને એક પણ હપ્તો મળ્યો નથી. હું સરકારને મેસેજ પહોંચાડવા માગું છું, મારા કિસાન ભાઈઓ, મહેરબાની કરીને જે મારા કિસાનોને નથી મળતું અને તમે વાહ વાહ વાહિયાત જેવી વાતો કરો છો, આ ગેરવ્યાજબી વાત છે. અને આજની તારીખમાં જે અમેરિકાના ટ્રમ્પે તમને ટેરિફ નાખ્યો તો તમને કિસાનો યાદ આવે છે, તો કે ખેતી પ્રધાન દેશ છે, તો ખેતી પ્રધાન દેશ છે જે અમારા ગુજરાત રાજ્યની અંદર જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો કેન્દ્ર સરકાર કરે છે હું મને એ નથી સમજાતું. આજ મારો કિસાન દેવાદાર કેમ બની ગયો છે? એ સરકારને જરૂરી પગલાં લેવાની જ ત્યારે સમય આવી ગયો છે. આજ તમે લોનું જુઓ, તમે બિયારણોમાં જુઓ, તમે દવા ખાતરોમાં જુઓ, મજૂરી, ટ્રેક્ટર ભાડા, ગાડી ભાડા, ઉપજ જ્યારે જણસી પાકે ત્યારે તો કરવાનું શું મારા કિસાનોને? આ ગેરવ્યાજબી વાત છે સરકારની અને વાહિયાત વાત છે અને આ ફેક વાત છે. આપણા પ્રધાનમંત્રી એમ કે હમ તો ઝોલા લેકે નીકળેંગે, ફકીર આદમી. અરે ભાઈ, તમે ભ્રષ્ટાચાર નથી કરતો, પણ પાછળ તો જોવો સડો કેટલો છે. ગામડાના સરપંચથી માંડીને મંત્રી સુધી સડો છે. આજ મારો કિસાન આજે બે બાકડો થઈને બેસી ગયો છે. શું કરે છે આ સરકાર? મહેરબાની કરીને આ સરકારને મારી નમ્ર અપીલ છે કિસાન તરીકે કે જરૂરી પગલાં તાત્કાલિક લે કે મારો કિસાન આજ બેવડી નીતિ જે આ લોકો અપનાવી છે, વેપારીઓએ, મંત્રીઓએ, આજે કોઈ પણ અધિકારી, કૃષિ યુનિવર્સિટી પણ આજે એમ કહે છે બિયારણો આપે છે ને એ પણ નથી ઉગતા. આવો દાખલો મારા ગામની અંદર 8થી 10 એવા કિસાનોને આજે મને જોવા મળ્યું, મને સમાચાર આપ્યા છે. તો આના પૈસા કોણ દેશે? વાવેતરના પૈસા કોણ દેશે? ટ્રેક્ટર ભાડાના પૈસા કોણ દેશે? શું કરી રહી છે આ સરકાર? તમે ઇઝરાયલ ટેકનિકની વાતો કરો છો, પહેલાં એનું તો વિચારો. આ વ્યાજબી નથી. આજ મારા કિસાન હર 4થી 5 ખેડૂતે બેરોજગાર બની રહ્યો છે. જમીનોના ભાગલાઓ પડતા ગયા છે, ભાઈઓ ભાગે જે 2.5 વીઘા, 4 વીઘા, 5 વીઘા, 10 વીઘા, 8 વીઘા. અને આજે તમે કપાસની જે તમે નીતિ અપનાવી છે કે વિદેશોમાંથી આયાત કરશું, હજી ખેડૂતના ઘરમાં તો કપાસ નથી આવ્યો, તો કરે છે શું આ સરકાર? ત્યાં જ તમારી ખબર પડી જાય છે કે જે તમે વિદેશની નીતિ ઉપર તમે કપાસની આયાતની વાત કરો છો, તમે ત્યાં જ તમારો ફોલો પડે છે. મહેરબાની કરીને સરકારને મારી નમ્ર અપીલ છે, કિસાન ભાઈઓ, આ મેસેજ મુખ્યમંત્રી, પ્રધાનમંત્રી અને કૃષિ મંત્રી સુધી પહોંચાડો. આ વ્યાજબી નથી. મારો કિસાન બે બાકડો થઈને બેઠો છે. આજે હપ્તાની વાત હોય, સ્કીમની વાત હોય, આપવાની વાત હોય, તો હજી વચેટિયાઓ છે, છે, છે ને છે જ. જય જવાન, જય કિસાન, જય જગતાત.